રચિન બોલ ના ₹30 ₹31 ₹32 ₹35 ₹136 ₹37 ₹38 ₹39 ₹40 ₹141 ₹42 ₹43 ₹44 ₹45 ₹46 ₹47 ₹65 આજુ લખી ગઈ છે 148 ₹50 ₹150 ધંધો ઠала આ 150 एकशे अकरा रुपये बारा रुपये तेरा रुपये चौदा रुपये पंधरा रुपये रुपये वीस एकशे एकवीस रुपये बावीस रुपये रुपये तेवीस चोवीस रुपये पंचवीस रुपये एकशे सव्वीस सत्तावीस रुपये अठ्ठावीस रुपये एकशे एकोणतीस रुपये तीस रुपये एकशे तीस रुपये उभार दोन पन्नास एक्कावन रुपये बावन्न रुपये पंचावन्न रुपये साठ रुपये पासष्ट सहासष्ट रुपये सत्तर रुपये एकाहत्तर रुपये एम मार्ग

પન્સ એક રૂપાઈ બાવન રૂપ પચાસ રૂપાઈ સાઠ રૂપાય પાસઠ રૂપિયા સાસઠ રૂપિયા એકશે અકરા રૂપ બારા રૂપિયા ચૌદ પંદર રૂપિયા વીસ રૂપિયા એકશે એકવીસ રૂપિયા બાવીસ રૂપિયા રૂપિયા ચોવીસ રૂપિયા પચીસ રૂપિયા ત્રીસ રૂપિયા રૂપ કોઈ ત્રણ રૂપ પાય બે જ રૂપ પાય પચાસ રૂપિયા હોય નવ જ રૂપાય નવ જ રૂપ પાઈ ત્રણ રોપ હોય બે ન છે એક બાર રૂપી પંદર રૂપાય પાંચ સાઈસ પન્નાસ રૂપ રૂપિયા રૂપિયા ત્રેપન રૂપાઈ ચોપન રૂપાય પંચાવન રૂપાય સાઠ રૂપાય સાઠ રૂપાઈ કરે એસપીએ ચાલીસ રૂપે પન્નાસ રૂપી પાંચ રૂપિયા રૂપિયા પંદર રૂપિયા વીસ રૂપિયા પચીસ રૂપિયા

ચાલુ રૂપિયા રૂપિયા પીવર કા પન્નાસ પુરા શું રૂપાઈ એક્યાયું રૂપિયા શ્યાંશ રૂપાઈ પંચ્યાં રૂપાઇ શ્યાંશી રૂપિયા સત્યાંશ રૂપાઇ અઠ્યાંશું રૂપાઈ રૂપાઈ નવદ રૂપાઈ નવ રૂપી એક રૂપાઈ બેંચંદો શંભર રૂપાઈ કે વર્ગ

પંચ્યાં નહીં નવ રૂપિયા પચીસ રૂપિયા રૂપિયા ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા પન્સ રૂપિયા પન્નાસ રૂપી સાત રૂપિયા દા રૂપિયા પંદર રૂપિયા રૂપિયા શો રૂપાઈ એક્યાંશી રૂપિયા શ્યાંશી રૂપાઈ પંચ્યાસી રૂપિયા શ્યાંશી રૂપાઈ સત્યાંશ રૂપિયા અઠ્યાંશ રૂપિયા નવદ નવદ રૂપિયા રૂપિયા શંભર

પચીસ રૂપિયા પચીસ રૂપાય એમ સાઠ રૂપાય સાસઠ રૂપાય